તો કેમ છે મિત્રો, મજામાં જ છો ને? તો આપણે જવાનું છે અત્યારે વાડીએ. 3-4 દિવસથી મોટો video નતો ઉતારો, મિની બ્લોગ નાખતા હતા. અને જો તમે હોન્ડા ચાલુ કરી નાખ્યું છે અને થઈ ગયું છે મોડું, અને બહુ ઘરે બોલો નથી રહેવું, વાડીએ જઈને બધું બોલશું. હાલો જઈને દોઈની છે ગાયું નાખ, પછી કાલે દેરીનું મોડું થઈ ગયું તો 8:30 દેરી જતા ઠેઠ. તો ફરું હાલો વાડી સાઈડ હાલ્યા જવી. મિત્રો વાડીએ આવીને ગાયું બાયું દોઈ નાખી છે ને જો બે ગયા છે તાપવા. અને જો રાહુલ જાય દૂધ લઈને, ટિફિન લઈને આવશે. તમારે કામ ન કરવું પડે, દૂધ દેવા જાય મિત્રો. એને કદાચ અત્યારે કદાચ એમ કોણ લાવ હું દૂધ ભરવા જાઉં, તો એમ કે ના હું જ જાઉં, હું જાઉં. જો મિત્રો હાથ પાડી છે, હમણાં જવા દેશે ને તો આગળ જઈને દેખાડીશ, જવા જ નહીં દે, video બંધ કરીશ ને તો.
હા, તરત ના પાડ દે.
જોવો તમે ખાલી હમણાં જવા દેશે ને તો આવું દેખાડું આગળ.
ના પાડ દઈશ તરત.
ના પડી દઈશ તરત એમ જ કે. તો સારું હાલો.
ઓલી વાસળી ધરો.
જો આજે ને ટ્રેક્ટર જાય એવું કરવાનું છે. આ રહ્યો ને આમાં ઓલો અજમો છે ને આમાં, એમાં ટ્રેક્ટર હાંકવાનું છે, ખડ થઈ ગયું છે. તો સારું હાલો તારે જવા દે કે નહીં. તો મિત્રો અત્યારે વાબી ઝાર થોડુંક બિયારણ પડ્યું હતું ને થોડીક જમીન પડી હતી, તો જો આ હમું કર્યું છે, આ રાહુલ હમું કરે છે. આના એટલી જમીન પડી હતી એટલે ચારો એક ચારો થાય એટલું, અને થોડીક બિયારણ પડ્યું છે, વાય દે હારે હારે આમ તેમ તો પડ્યું રે, નવરા પડ્યા છે, હાવ કંઈ કામ નથી જરાય. અને જોઈને આ પાલી લીધી અત્યારે. અને આ પાલક અને મેથી ખાઈ એવી થઈ છે, લેવી એટલે દેજો. અને શેણા તમને દેખાડ દો હારે હારે, જો શેણા કંઈક આવડા આવડા છે. તો સારું હાલો તારે આટલું હમું કરીને જારું આવીને મોટર ચાલુ કરીને પઈ દેવી. તો મિત્રો ગાયું હાટો અત્યારે રચકો વાઢી નાખ્યો છે ને જારે વાઈ દીધી છે ઓલકા. અને જોયો તારે એટલે આમ બે ચારા વાઢ્યા, બે ભાઈ, એક ચારો એનો હતો એવડું અને આ ચારો મારો, એનો ચારો એને વાઢીને ગાયું નાખવાનો, મારો ચારો મારે વાઢીને ગાયું નાખવાનો. તો એને કરી નાખી અને પછી મસ્ત મજાનું ખાઈ લેવી. એને એકદમ ખાઈ લીધું છે અને જે બે દાન ખાશે. સારું હાલો તારે હું અત્યારે બીજી દાન બેવું ખાલી, પછી એકાદ બે દાન ખાવાનું. હાલો તારે મિત્રો ગાયોને નીંદ નાખવાનો ટાઈમ થઈ ગયો છે. જો આ કેટલા મિનિટની ખબર છે? એક કડબની, એક રચકાની, આ ત્રીજી નીણ છે અને હજી બે થાય છે 5.
5 મિનિટ પર.
એક જો ઘરે જ આવી, ઘરેથી આવીને કરશું અને પછી એક દોઈને કરશું, એટલે 5 નીણ હાલે ને.
હાલે હાલે.
તો સારું હાલો તારે જો આ રીતના બે છેડા જઈને ઊભો છે અને બે છેડા હું જઈ લઉં નાખી. હાલો તારે હું હોય ને એટલે બે જણા છેડા પકડવાના થાય, અને હું એકલો હોય ને તારું એકલો નાખી દઉં, કોઈને કહે નહીં, તો નહીં નાખી દેવી. સુરનગર ગયા હતા ને દવા લાવ્યા હતા. જો આ રસકામાં છાંટવાની પાવડર આ રહ્યો ને, રસકામાં ઉડાડી દે ને આમ એવરું બેવરું હોય ને મોલો મચ્છી, એ બધા રસકાનો રોગ વયો જાય. તો હવે હે ને ગાયો દેવી છે ઘરેથી નહીં બેન આવતા રહી. જો જો વાસળી ને એવું રાડું પાડે છે તો ગાયું દોઈ લેવી અને પછી ઘર સાઈડ હાલે જઈ ભાઈ બહુ દોઈ. સારું હાલો મિત્રો, હોઈ દેવી. ના ના રો ઘડી મસ્ત મજાનું તો ઘરે આવીને ખાઈ લીધું છે અને દૂધ દૂધ ભરીને આવતા રહે મોડા મોડા ઘરે છે. અને ટાઈટ હા, ઘરે આવીને આવી રીતના ગાંડા વાળા જ કરતો સમજો ગરી ગયો. હમણાં દેખે એટલે આખો ધાબળો વીટોરી જાય છે, નહીં ઓઠવા દે. તો સારું હાલો, તાર ઘડીક ધીંગાણા કરવી. તો મળીએ બીજા વ્લોગમાં. તાવન બધાને બાય બાય. મળીએ બીજા વ્લોગમાં. તાવન બધાને બાય બાય. લાઈક અને સબસ્ક્રાઇબ કરતા જાજો.